નમસ્કાર મિત્રો એક વિડિયો સોશિયલ મીડિયા પર બહુ જ વાયરલ થઈ રહ્યું છે હા મિત્રો જક્ષણમાં એક સ્કૂલમાં જયારે એક બાળકે શ્રીરામનું નામ લીધું હતું ત્યારે તેની શિક્ષિકાએ તેને ધમકાવ્યો હતો તેનો વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે જી હા મિત્રો ત્યારે ભાજપના કાર્યકર્તાએ આ શિક્ષકને ધમકાવી અને તેની બોલપ્રીતિ બંધ કરી દીધી હતી તે જ વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે તે જોઈ શકો છો મારા વિડીયોમાં પણ મિત્રો પહેલાં તો તમે મારી ચેનલમાં નવા આવશો સબસ્ક્રાઈબ કરી નાખો મારી ચેનલ અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો हेलो हेलो यस हेलो जी कौन बोल रहा है मेरी सिस्टर बोल रहे हो हाँ हाँ जी मैडम आपके स्कूल में एट स्टैंडर्ड में आ, ना? नाम ना? प्रथम प्रथम पढ़ रहा है ना आपके क्लास में सेवन स्टैंडर्ड में आ, तो राम बोला तो आपने उसको डाटा क्यू अगर वो क्लास में जय श्री राम बोला तो आपने डाटा क्यों उसको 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 आपने डाटा ना समझी તમે એને એવું કીધું છે કે તમારે જય શ્રી રામ બોલવું હોય તો આ સ્કૂલમાં નહીં આવવાનું જય શ્રી રામ સ્કૂલ ના ગુડ મોર્નિંગ બદલે બોલવાનું નથી

તમે કેમેરા કાઢજો અત્યારે હમણાં બધા પેરેન્ટ્સ નું નોટિસ મોકલું છું અને અમે બધા બધા બજરંગ દરવાળા મહાપરિષદ બધા અમે લોકો ત્યાં આવશું અને તમારા આખા કેમેરા અમને ચેક કરી દેવા પડશે રામની વિરુદ્ધ જો તમે લોકો રહેશો તો તમારી સ્કૂલ તમારે બંધ કરી દેવી પડશે તમે સાંભળો અમે કઈ વિરુદ્ધ નથી કર્યું મેં પૂછ્યું મેં ઘણા દોસ્તી નોટિસ બોર્ડમાં નોટિસ બોર્ડમાં લેખવાના બુલેટિન બોર્ડમાં કરવાનું કીધું નથી કર્યું આજે મને કીધું કરવું છે બોર્ડ માં કરવું છે મેં બીજા આ આપી દઉં પછી શું છે જવાબ અત્યારે બીજું છે એટલે મેં કીધું તમે મને શું ના કે પેલા કઈ કરવાનું હોય ને નહીં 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 કઈ ન કરવાનું હોય તમારે તમારા આજે તમારા ક્રિસમસ ના તહેવારો આવે તો અમે કેમ ઉજવીએ છીએ કારણ કે અમે તો સનાતની છીએ બધા ધર્મો ને અપનાવીએ છીએ અને તમારે તો અમારા રામ મંદિર ને ખિલાફ જો તમે જાશો તો કોઈ દિવસ અમારા છોકરાઓને અમારા ધર્મ નું અમારે જ્ઞાન આપવું છે એટલે તમારે અમારા રામ વિરુદ્ધ કઈ બોલાશે નહીં બેન

મને કઈ તકલીફ નથી સવારે ગુડ મોર્નિંગ ને એટલું વર્ષ સુધી આપણે ગુડ મોર્નિંગ બોલ્યું હતી ગુડ મોર્નિંગ કે ગુડ મોર્નિંગ પણ અમે તો અત્યારે એવું કહી છી અત્યારે અમે સનાતન માં એવું કહી છી કે ગુડ મોર્નિંગ કરવાનું બંધ કરો અને જય શ્રી રામ બોલો ફોન ઉપાડો છો તો હેલો બનવાનું બંધ કરો હેલો બોલવાનું અને જય શ્રી રામ કરો એવું અમે અત્યારે સનાતન ધર્મ ની ભેટ ધારણ કરી છે અને તમે અમારા છોકરાઓને આવું શીખડાવો છો